ભરૂચથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં રિક્ષા ચાલકે યુવતી પર આચર્યું દુષ્કર્મ. ભરૂચના વાલિયા તાલુકાની યુવતી પર આચરવામાં આવ્યું હતું દુષ્કર્મ. દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલકને અંકલેશ્વર કોર્ટે ફટકારી 10 વર્ષની સજા. જાણવા મળી રહ્યું છે કે યુવતીને રિક્ષામાં બેસાડી ગુજરાત ગાર્ડિયન નજીક ઝાડી સાંકરાવાળા રોડ પર લઈ જઈ આચરવામાં આવ્યું હતું દુષ્કર્મ. વાલિયા તાલુકાની યુવતી પર દુષ્કર્મ આચરનાર રિક્ષા ચાલકને અંકલેશ્વરની સેશન્સ કોર્ટે ફટકારી 10 વર્ષની સજા. દુષ્કર્મ આચર્યા બાદ યુવતીને આપવામાં આવી ધમકી. જો આ બાબતે કોઈને કહેશે તો તારા માતા પિતાને જાનથી મારી નાખીશ તેવી આપવામાં આવી હતી યુવતીને ધમકી. વર્ષ 2018માં વાલિયા તાલુકામાં આવેલ એક ગામના રિક્ષા ચાલકે બળજબરીપૂર્વક યુવતી પર આચર્યું હતું દુષ્કર્મ. યુવતીના મા બાપને જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવતીએ પરિવારની સહમતિથી વાલિયા પોલીસ મથકે નોંધાવાઈ પોલીસ ફરિયાદ. પોલીસ ફરિયાદના આધારે અંતે પોલીસે દુષ્કર્મી રિક્ષા ચાલક વસાવા સોમા રમેશની કરી ધરપકડ. મામલો કોર્ટમાં પહોંચતા અંકલેશ્વરની સેશન્સ કોર્ટમાં પહોંચતા નામદાર એડિશનલ સેશન્સ જજ વીજે કાલોત્રાએ આરોપી વસાવા સોમા રમેશને દંડ સહિત 10 વર્ષની કેદની ફટકારી સજા. Bureau chief Vijay Parmar.
Valia તાલુકાના એક ગામની યુવતી ઉપર ગુજરાત ગાર્ડિયન કંપની પાસે ભોગ બનનારની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ કરી, તેના શરીરે ઈજાઓ કરી અને આ વાતની જાણ જો કોઈને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સોમાભાઈ વસાવાને ઇપીકોની કલમ 376ના ગુનાના કામે 10 વર્ષની સખત કેદની સજા તથા દંડનો હુકમ કરેલ છે.